દેવગઢ બારિયા નગરના પીપલોદ રોડ ખાતે કોંગ્રેસ સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ઉર્જા સંભર સંદેશ આપવા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ તારીખ 2/5/2025 શુક્રવાર સાંજે 6 કલાકે દેવગઢ બારિયા નગરમાં યોજાયેલ કોંગ્રેસ પાર્ટીની એક મહત્વપૂર્ણ બેઠક, જે કોંગ્રેસ સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જણાવ્યું કે આપ સૌની ઉપસ્થિતિ, હોદ્દેદારો અને કોંગ્રેસે શિસ્ત અને ઉત્સાહભેર કોંગ્રેસ પાર્ટીના વફાદાર રહી અને સાચા જ્ઞાન, સંઘર્ષ અને સમર્પણના પરિચયરૂપ બની સંગઠન મજબૂત બનાવવાની અપીલ કરવામાં આવી હતી. જેમાં ઉપસ્થિત મહાનુભાવો જેવા કે નિરીક્ષકો, એઆઈસીસીની યોગદાન સભર હાજરી આપતા અર્જુન બામણિયા, ભૂતપૂર્વ મંત્રી રાજસ્થાન અને વિધાનસભાના સભ્ય બાંસવાડા પીસીસી તરફથી માર્ગદર્શકરૂપ મહેમાનો કાંતિભાઈ ખરડી, વિધાનસભાના સભ્ય, ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વિપક્ષ નેતા, વડોદરા શહેરના નેતા, કોંગ્રેસ પાર્ટીના પૂર્વ જિલ્લા પ્રમુખ શંકરજી ઠાકોર, વડોદરા જિલ્લા પંચાયતના વિપક્ષ નેતા મુબારક પટેલ, તેમના યોગદાનથી સંગઠનને નવા મંત્ર મળ્યા. સાથે સાથે ઘર ઘર કોંગ્રેસ, હૃદય હૃદય કોંગ્રેસ જેવા સૂત્ર આપી અને ચાલો હવે એક થઈ અને કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવીએ, ઘર ઘર ગુંજે હાથનો નારો, કોંગ્રેસ ફરી પાછા લાવીએ જેવા નારા સાથે જે સમગ્ર મિટિંગ ગુંજવી ઉઠી હતી. જેમાં ઉપસ્થિત દાહોદ લોકસભા પૂર્વ સાંસદ પ્રભાબેન તવિયાડ, ગરબાડા વિધાનસભા પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, જિલ્લા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ હર્ષદ નીનામા, દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઈશ્વર વાખલા, દેવગઢ બારિયા શહેર પ્રમુખ રાજેશ રાવળ, દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ માઇનોરિટી પ્રમુખ અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા યુથ કોંગ્રેસ પ્રમુખ જતીન બાલવાણી, દેવગઢ બારિયા નગરપાલિકા પૂર્વ પ્રમુખના પતિ કોંગ્રેસ અને કોંગ્રેસ પાર્ટીના સક્રિય પાયાના કાર્યકર એવા રફીકભાઈ ભીખાભાઈ સહિત તમામ સેલના પ્રમુખો હાજર રહ્યા હતા અને કોંગ્રેસ પાર્ટીના સંગઠનને મજબૂત કરવા નવી દિશા પહેલ કરવામાં આવી હતી.